ચાલો, બહુ જ કામનો વીડિયો છે. ભણેલો હોય કે અભણ હોય, બધાને આ વીડિયો બહુ જ જરૂર છે. એટલે સેવ રાખજો, સબસ્ક્રાઈબ કરજો અને આવા અવનવા વીડિયો જોવા માટે હંમેશા લાઈક કરો, બરાબર? તો આજે આપણને જરૂર છે, આપણને ઘણી જગ્યાએ બ્લડની જરૂરિયાત પડે, દરેક જગ્યાએ કોઈને જરૂર ક્યારે પડે, ક્યારે ન પડે, ક્યારે આપવું પડે આ ખબર નથી આ દુનિયામાં. ને એટલો આપણો હવે સમાજ દોડી ચાલ્યો આવી રીતના. તો તેવી રીતના તમને ખબર હોવું જોઈએ કે ગ્રુપ આપણા blood group A B O A B આપણે ધ્યાનમાં રાખીએ, જેનું જેનું પોતપોતાનું બ્લડ ગ્રુપ ધ્યાનમાં આવી જવું. તે રીતના A B O A B આવી રીતના ધ્યાનમાં. હવે જે દાતા છે, જે લોહી આપે છે એને ડોનર કહેવાય અને જે લે છે એને રિસીવર કહેવાય. ઓકે, જે બધાને આપી શકે એને સર્વદાતા કહેવાય અને જે બધાનું લોહી લઈ શકે એને સર્વગ્રાહી કહેવાય. આટલું જબરજસ્ત આ બધા શબ્દો છે. તો પહેલાં જોઈએ એ વાળો કોને કોને લોહી આપી શકે. એ વાળો એને આપી શકે અને એ બીને આપી શકે લોહી. મગજમાં આવી ગયો બધાને. તેવી રીતના બી વાળો કોને કોને લોહી આપી શકે? તો બી વાળાને આપી શકે અને એ બી વાળાને આપી શકે. ઓ વાળો જે જબરજસ્ત કર્તૃત્વ વ્યક્તિ હશે મારી ગણતરીએ, પેલા જન્મમાં કર્ણ જેવો એનો અવતાર હશે, એ ઓ વ્યક્તિ બ્લડ ગ્રુપ ધરાવવાળો બધાને લોહી આપી શકે. કેટલો જબરજસ્ત વ્યક્તિ. જેનું ઓ ગ્રુપ હશે તે કોમેન્ટ કરજો, મારું ઓ ગ્રુપ છે, સરસ મજાનું. તેમ એ બી વાળો કોને આપી શકે? તો એ બી વાળાને જ આપી શકે. તેવી રીતના આપણે રિસીવરમાં જોઈ લે કે એ વાળો કોનું લોહી લઈ શકે? તો એ વાળા લોહી લઈ શકે કોનું? એનું અને ઓનું લઈ શકે. બી વાળો કોનું લઈ લઈ શકે? બી વાળાનું અને ઓ વાળાનું. ઓ વાળો કોનું લોહી લઈ શકે પાછો? કોઈનું નહીં, પોતાનું જ લોહી લઈ શકે. ઓ વાળો ઓ વાળાનું જ લઈ શકે. જો, એટલે એ જબરજસ્ત વ્યક્તિ કહેવાય મારી દ્રષ્ટિએ. તેમ એ બી વાળો કોનું લોહી લઈ શકે? બધાનું લોહી લઈ શકે. સર્વગ્રાહી, જે આવે તે આવવા દેવો. કોનું એ બી ગ્રુપ છે તે પણ મને કોમેન્ટ કરજો ને માહિતી ગમી હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને બધાને શેર કરો. આ કોઈ માહિતી ભણેલાને જરૂર છે એવું નહીં, બધા લોકોને જરૂર છે, અભણમાં અભણ વ્યક્તિને બી જરૂર છે. એટલે જબરજસ્ત માહિતી છે, શેર કરજો. આવું અવનવું વિજ્ઞાન જાણવા માટે આપણી ચેનલ પર સબસ્ક્રાઈબ કરો. ઓકે.